આજે હું મારા ભાભીને છે ને સ્પેશિયલી ગિરનાર તળેટીની બધી વસ્તુઓ અને બધી જગ્યાઓ બતાડવા લઈ આવી છું. તો ભાભી, તમે આ પહેલાં તો સૌથી પહેલાં તો આ જોઈ લો કે આપણું જે ગિરનારના પહાડો જે તમે કહી શકો એ તમે જુઓ, લીલાછમ કેવા સરસ છે.
લીલાછમ, પછી અહીંયા જો નીચે નદી આયલી જાય છે, પછી નદી
અને મેન વસ્તુ, હવે આપણે જેવા અહીંયાથી આમ આગળ નીકળશું ને એટલે સીધા અહીંયાથી દામોદર કુંડ આપણે પહોંચી જશું.
પણ દામોદર કુંડનો જો આ રસ્તો છે, ત્યાંથી આમ જાવ એટલે દામોદર કુંડ આવે ને પછી આ તમે ખાલી પર્વત જોવ ને એટલે પર્વતની લીલોતરી જોવાની જ મજા આવે. ભાભી, આ વાતાવરણ તમને કેવું લાગે છે?
અરે વાહ, આમ એમ થાય છે કે એટલા ફ્રેશ થઈ ગયા છે ને, માઇન્ડ ફ્રેશ થઈ ગયું સરસ મજાનું, અને એમ થાય જોઈએ જ રાખીને અહીંથી ક્યાંય જવું જ નથી. બસ એમ હવે મને એમ થાય છે કે મારે જુનાગઢમાં રોકાઈ જવું છે.
આ તો જુનાગઢમાં રોકાવા, અહીંયા મજા કરો ધબધબાટી, કારણ કે આવા પર્વતો ને વાદળા હોય પર્વતની ઉપર, લીલો છમ અને માણસો આવતા હોય, મંદિરે દર્શન કરતા હોય ને આવી મજા ક્યાંય મળે પ્રાચી?
ક્યાંય ન મળે. હજી આપણે આગળ આગળ જશું, ઘણી જગ્યાઓ તમને હું બતાડીશ ભાભી, તમે જોવો.
આવું વાતાવરણ તમારે જોવું હોય ને તો લોનાવલા પૈસા દઈને જવું પડે. અને
હા, સાચી વાત છે હો. કેમ કે આપણો છે ને આ ગિરનાર ઈ પર્વત લોનાવલા ખંડાલા ને ઝાંખો પાડે ને એવો છે, એટલે કોઈ ફરવા જતા હોય ને તો સૌથી પહેલા એક વખત જુનાગઢ જરૂર આવજો બધા.
100%.
અને
હા, મને એવું લાગે ભાભીને છે ને આ જુનાગઢમાં ગિરનાર ગમી જાય ને તો અહીંયા રેવા આવી જાય હો હવે તો.
હા, ભલે ને આવી જતા, આપણું ઘર ખુલ્લું જ છે ભાભી, ગમે ત્યારે તમ તારે આવી જજો. પણ આપણે હવે ધીમે ધીમે આગળ વધીએ અને ભાભીને બધી જગ્યાઓ બતાડીએ, ભાભી જોવે થોડુંક શાંતિથી, બાકી વરસાદ પાછો આવી જશે આમાં.
ના ના, એ તો ભલે, પણ આજે તો ભવનાથમાં આવ્યા છીએ ગિરનારના જંગલમાં. અને જો હું તો કહું તમારે રોપવે જવું હોય તો પછી રોપવે જવાય, જટાશંકર અહીંયા છે, પગથિયા ચડીને જવું હોય તો ન્યા જવાય, ન્યા નાવા કરવાનું ઘણું છે, જોવાલાયક સ્થળો બહુ છે અહીંયા.
પાક્કું. હા, અરે તમે મને જ્યાં લઈ જશો ને ત્યાં હું બધે તૈયાર જ છું આવવા. કેમ કે અત્યારે જે ચોમાસામાં જે ગિરનારનો નજારો છે ને એ તો કંઈક અદ્ભુત જ હોય છે હો.
તો હાલો ત્યારે આગળ વધીએ.
હાલો વધીએ આગળ, દામોદર કુંડ બાજુ જઈએ.
તો આગળ આવતા આવતા જો અમે અત્યારે છે ને દામોદર કુંડ પહોંચી ગયા છીએ. જો સામે તમને જે દેખાય ને અમારા ગિરનારની તળેટીની અંદર દામોદર કુંડનું મંદિર છે. અને ભાભી અહીંયા બેઠા બેઠા દર્શન કરવા છે કે ત્યાં જવું છે?
ના ના, પગ તો થોડાક બોરશું જ આપણે અત્યારે, પણ અત્યારે ખુશી એ વાતની છે કે આપણે જે આવી માન્યતા છે કે કોઈ પણ આપણે ગુજરી જાય તો એના અસ્થિઓ પધરાવવા માટે ઘણા હરિદ્વાર જતા હોય છે, વાં જતા હોય, પણ આપણે બીજે ક્યાંય જવાની જરૂર નથી. ગુજરાતીઓ જો દામોદર કુંડમાં આવે અને એના અસ્થિ પધરાવી દે ને તો એની આત્માને મોક્ષ મળી જાય છે. આવું સરસ પવિત્ર અરે
પણ આપણું એટલું બધું અહીંયા પવિત્ર છે ને કે આનું સત્ય પાછું એટલું છે એમ.
અરે સત તો ફૂલ છે આનું, અને એનું આમ શું કહેવાય, એનું મહાત્મ્ય જેટલું બધું છે ને કે બીજે ક્યાંય જવાની જરૂર જ નથી. એટલે આપણે પગ બોળવા જવા જ પડે ને આપણા પિતૃઓ માટે અહીંયા પ્રાર્થના કરવી જ પડે હો.
ભાભીને અહીંયા દામોદર કુંડમાં પગ બોડાવે અહીંયા નીચે. એટલે એમાં કેવું છે કે જ્યારે અહીંયા ભાદરવો મહિનાની અમાસ ને એ બધું હોય ને ત્યારે તો બહુ માણસો, લાખો ગુજરાતી આખા ગુજરાતમાંથી અહીંયા આવતા છે.
એ તો છે ને હવે પાછું પિતૃપક્ષ ચાલુ થવાનો છે અત્યારથી. હવે પિતૃપક્ષ આવશે એટલે અહીંયા બધા બહુ જ આવશે, સરાવ આવશે, માણસો ઘણા બધાની ભીડ હશે. ને અહીંયા પછી મહાપ્રભુજીની બેઠક પણ છે, એટલે આપણા વૈષ્ણવો પણ આવતા હોય, સાથે અહીંયા બધા બધા.
બધા ધર્મના લોકો આવતા હોય એટલે અહીંયા તમે આમ આવો ને એટલે જો માણસો હમાય નહીં, જુનાગઢમાં મોજ જ છે, એના જેવી મજા છે.
હા
આજ મારા ભાભી ખુશ થઈ જવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
બહુ જ બહુ જ. આપણે બીજું કંઈ કરી કે ન કરી, પણ આપણાથી થાય ને તો આપણા પિતૃઓના મોક્ષ માટે કાંઈક તો કરશું જ અહીંયા આવીને, બરાબર ને?
હા, અને ભાભી તમને કેવું લાગ્યું તમે કહેજો, તમને મજા આવી કે નહીં કયો. અને વિડીયોને જલ્દી જલ્દી લાઈક કરો, શેર કરો. અને તમને બી અહીંયા જલ્દી જલ્દી આવો, દામોદર કુંડમાં ન આવ્યો તો વરસાદમાં નાહવાની તમને બહુ જ મજા આવી જશે હો.
અરે પણ ભાભી હવે અહીંયા આવ્યા હોય અને તમે એમ કહો કે રોપવેમાં જવું નથી, સામે તમને દેખાય છે ને તમે ના કે નહીં પાડો છો?
અરે પણ આમ જો તો ખરી, એના ભાવ તો જો કે આટલા આટલા ભાવ હોય. ના બાપા, નથી જવું, અહીંથી દર્શન કરી લીધા હો મેં.
પણ દર્શન નહીં પ્રાચી કે વાતાવરણ જો મિત્રો અત્યારે જો સામે ગિરનાર દેખાય છે ને ગિરનારની ઉપર ટોચ ઉપર અત્યારે એકદમ વાદળા છે, જામેલા વાદળા, અને જો એમાં તમે અત્યારે રોપવેમાં જાવ ને તો તમને મોજ જ કંઈક અલગ આવશે.
ભાભી આપણે જવું જ જોઈએ, કેમ કે અમે તમને સ્પેશિયલી ગિરનારનું રોપવે માટે આવ્યા છે. રોપવે ત્યાં ક્યાં ક્યાંથી લોકો રોપવેમાં આવે, તમે ના પાડો
પછી તમે કેદી જોહો એમ નહીં. આ મિત્રો તમે કોમેન્ટ કરીને મારા ભાભીને કહો કે ગિરનારના રોપવેની મજા આ વરસાદમાં જ આવે, કારણ કે અમે જુનાગઢમાં રહીએ છીએ, અમે તો હાલતા આવી શકીએ, પણ હવે આવું વાતાવરણ તમે જોવો, આખી ટોચ ઉપર તમે વાદળાની અંદરથી જાઓ, ઉપર વાદળાનો અનુભવ હોય
ના ઈ
તો એ વાત
અને બાજુમાંથી આમ વાદળા કાનમાંથી પસાર થાય ને મજા જ આવી જાય.
ના ના, એક તો આટલો ભાવ અને અત્યારે છે ને મને બીક લાગે ખબર છે, એક તો આટલા પૈસા લઈ અને ઠેઠ ઉપર અને એમાંય આવા વાદળા. ના, હું તો નથી જવાની, એવું હશે ને પછી આવીશ.
પણ તમને શું તકલીફ શું છે? પૈસાની તકલીફ?
પૈસા કેટલા પૈસા છે, કેટલા 700-800 રૂપિયા કેટલા કીધા.
પણ ઈ તમારે ક્યાં દેવા પણ હવે?
હા પણ ભલે ને ન દેવા હોય તો એ એવું આવી રીતના અત્યારે, અને પાછા એ અત્યારે આવા વાયરમાં બાપા શોર્ટ સર્કિટ થાય ને કંઈક થાય તો હું નથી જાતી હો ભાઈ.
પણ ભાભી તમે હું કામે આ બધી ઉપાધિ કરો છો આ વાયરની? પણ તમે વાતાવરણની મજા જોવો ને, તમે પૈસા હાટુથી
તો શું આપણે.
આ તો એવું હશે ને તો આપણે એક બે દિવસ પછી છે ને એવું હશે તો ચડીને જાશું, પણ હું આમાં નહીં જાઉં.
ઈ ચડવામાં પાછા અમે નો હાલી, નો હું ચડી શકું, નો પ્રાચી
આ
હા, હું તો ચડી જ ન શકું
ચડી શકે.
ભલે
ને આધ્યાને લઈને જવું, આધ્યા રોપવેમાં નથી ગઈ, એટલે આપણે જઈ આવીએ જ, મજા આવશે.
ના, હું તો નથી જવાની હોય. આ પૈસા એક તો ના, મને પૈસા એક તો થાય છે ને મને બીકે લાગે કે પડે પડે તો.
અરે ભાભી તમે પેલા તમે ઉપર તમે કોઈ દી ગયા છો કે નહીં પેલા મને ઈ કયો,
ના, ઉપર કોઈ દિવસ ગઈ નથી, પણ ના જવાની ઈચ્છા થાય છે.
તો તમને આમ જવાની ઈચ્છા નથી થતી? તમે પૈસા પૈસા શું કામ કરો છો? તમારે દેવા નથી, તમારે હું મજા કરાવું છું, તમે મજા નથી કરતા. બોલો ભાભીને રોપવેની ટિકિટ વધારે છે ને એટલે રોપવેમાં જવું નથી, પણ રોપવેની મજા અત્યારે જે પ્રાચી આવે ને એની કોઈ સીમા જ નથી.
ન જોઈને સીમા, પણ આ રોપવે નો તમે વાદળા જોવો ભાભી, ખાલી વાદળા જોઈને તમને એમ થવું જોઈએ કે હું વાદળામાં વહી જાઉં.
હા પણ
તો આ વાદળાને જેને ખીનવાની મજા આવતી હોય ને અંદર તમે ઉપર મિત્રો જે અંબાજી માતાજીનું મંદિર છે એ તો અત્યારે વાદળામાં દેખાતું નથી, આખું ઢકાઈ ગયું, પર્વત ઉપર આખો એને વાદળાથી છવાઈ ગયો છે.
હા આથી કેવો સરસ છે, મને તો બહુ આમ મજા આવે આવું જોઈને, પણ એમ થાય કે બેસવામાં નથી મજા આવવાની હો મને. ઈ અત્યારે રહેવા દ્યો.
મને એવું લાગે કે આ ભાભી છે ને બીવે છે આ રોપવેમાં,
હા, રોપવે ના ઓલા જે ઓલા રોપવે ના ઓલા ડબલા હોય ને એનાથી મને એમ આમ ડરે છે.
હા એટલે મને બીક. હા એટલે મેઇન તો ઈ કે પછી કાંઈક રસ્તામાં પડી બળી જાય તો એકાદું.
એમ ન પડો હવે તમે. હું
અરે ના ના, ઈ એમનેમ પડી જાય ને લાગી જાય ને મરી જાય તો હારું, બાકી આ અહીંયાથી પડ્યા પછી હાડકા બાટકા ભાંગે તો મરી જાય.
તમે આમ જો એકવાર ખાલી જો.
પણ તમે વાતાવરણ જોવું ને, આ વાતાવરણ જોઈને પછી કંઈક થાય ને તોય હાલે, એમાં કઈ મૂંઝાવાનું ન હોય.
હા પણ ઈ એમનેમ એટેક આવી ગયા તો ગોયરા ગયા, પણ આ હાથ પગ ભાંગશે ને તો ક્યાંય ના નહીં રે ખાટલામાં પછી.
મિત્રો તમે મારા ભાભીને કહો કે ભાઈ આ મજા કરી લેવા જેવી છે, વાતાવરણ સારું છે રોપવેમાં, અને પછી આવી મજા ઉનાળામાં અને શિયાળામાં તમને છે ને વાદળા જોવા ન મળે.
હા, એ તો મને ખબર છે, પણ એ ત્યારે શું હોય કે આમ થોડીક બીક ન હોય, શોર્ટ સર્કિટ થાય ને તો વળી પાછું ક્યાંક આડાઅવળું. અરે ના, તું રેવા દ્યો ને, હાલો આપણે જાય જાય
કાંઈ આટલી એમ નહીં,
તમે જાઓ પણ અહીંયા તો ઊભા રહ્યો, તમે બીવમાં નથી જાવ ભાઈ, અહીંયા ઊભા રહ્યો.
પણ એમ નહીં.
હજી આપણે વન ભોજન કરવાનું બાકી છે, એ બધી મજા કરીએ, ખાઈએ પીએ, પછી વયા જાવ ઘરે.
હા તો હા તો
હાલો.
હા, બસ ફોટા બોટા પાડી લઈ થોડાક અને વનભોજન કરી લઈ, પછી આપણે વયા જશો.
હા હારું હાલો. ત્યારે મિત્રો હવે નહીં માને, મારા ભાભીની ઈચ્છા નથી એટલે કાંઈ નહીં, હાલો. પણ વાતાવરણ છે ને આ એવું છે કે આ ચોમાસાના વાતાવરણમાં તમે રોપવે આવો ને તો તમારા પૈસા વસૂલ છે. મિત્રો આ જંગલની અંદર આજે વન ભોજનનો પ્રોગ્રામ છે કે વન નાસ્તાનો પ્રોગ્રામ છે એ ખબર નથી, પણ જે પ્રોગ્રામ છે એ તમે જોઈ શકો એમ. અહીંયા ડુંગળી, ચનાચોર, લીંબુ, ચાટ મસાલો ને તીખી તીખી ચટણી ને મજા બને છે. આજે દેરાણી જેઠાણીની ફૂલ મોજ આવવાની છે એમને.
હો.
અરે આ ચણાચોર અહીંયા ખાઈને જે મજા આવે ને, અને આ વાતાવરણ તમે જોવો ખાલી, એમ થાય કે આ ચણાચોર બધાય ખાઈ જાવ. ભાભી પાછા બનાવે છે ચટપટા. ભાભી લીંબુ લાવ્યા છો આપણે.
લીંબુ નાખજો હો તમ તારે, લીંબુ અને ચટપટા જ.
હા હા, લીંબુ છેલ્લે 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 નાખીએ એટલે મસ્ત છે ને એનો ટેસ્ટ એવો ને એવો રહીએ. અને અહીંયા નીચે બનાવવાની જગ્યા નથી ને, એટલે હવે શું કરી કે ગાડીની અહીંયા બનાવી નાખી.
હા તે બનાવો બનાવો, એમાં મજા જ કરવાની હોય. મિત્રો જો સામે ગિરનારનું પર્વત છે, ઉપર વાદળા છે અને ઉપર એકદમ વરસાદી વાતાવરણ છે અને ટુરિસ્ટની જગ્યાઓ તમે જોઈ લ્યો. આ હા હા હા, આમાં ભૂખ ન લાગતી હોય તો લાગે કે નહીં?
અરે તમે આમે તમે આવી બધી જગ્યાએ જાઓ ને જ્યાં તમને ખુલ્લી હવા મળતી હોય ને, શું કહેવાય, આમ પ્યોર હવા તમને મળતી હોય ને, ત્યાં તમને ભૂખ વધારે જ લાગી, તમે
અરે વધારે જ લાગવાની
એમાંય
નોટિસ કરજો.
છે.
પાછું આ ડુંગળી ને લીંબુની સુગંધ આવે ને એટલે આમ પેટમાં તમને જો આમ બધાય રસ ન ખુલતા હોય ને તો રસ ખુલવા માંડે.
જો જો, અને આ મસ્ત તમે ખાલી પેલા એક વખત ટેસ્ટ કરો.
તમે બે રાઉન્ડમાં બનાવવાના છો, ઓલું બાકી કેમ રાખ્યું હજી?
આ એ બધું થોડું થોડું, એટલે શું છે કે હવે પોચા નો થઈ જાય.
હા,
ઓલા છે ને ચનાચોર સાવ પછી પોચા પોચા થઈ જાય, બહુ બધું બનાવીને રાખી દઈ ને એટલે.
વાંધો નહીં, હાલો લગાવવા જ મંડો, તમ તારે લગાવવા જ મંડો, ધબધબાટી જ બોલાવો.
હાલો હાલો.
મિત્રો અત્યારે ગિરનારના જંગલમાં આવ્યા અને ચનાચોરનો પ્રોગ્રામ, વન ભોજન કયો, વન નાસ્તો કયો કે બધું એ બધું બ્રેકફાસ્ટ કયો કે એ બધું હરખું છે. દેરાણી જેઠાણી ઝપટ બોલાવવા માંડ્યા છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કેમ લાગ્યું?
અરે વાહ, જોરદાર. હવે તમે પેલા એક વખત ટેસ્ટ કરો, ભલે બહુ કઈ નાખ્યું નથી પણ એટલો મસ્ત ટેસ્ટ છે ને કે આ હા હા.
અહીંયા ટેસ્ટ છે ને વાતાવરણનો ટેસ્ટ છે. આમાં ટેસ્ટ પૈસા જે છે ને એ બધા વાતાવરણના, કારણ કે આ વાતાવરણ ગમે ત્યાં પૈસા દ્યો તો પૈસા દેતાય ન મળે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
તમે ટેસ્ટ કરી લ્યો, હાલો પેલા.
તમે ખાઓ, મારે હું તમને જોઈને ધરાઈ ગયો. હા
વાહ.
એવું ન હોય, હવે ચાખવું તો પડે ને કેવું સરસ છે.
હા, તો પણ મને લેજીને એક ચમચી ખવડાવજી ને. મિત્રો આ મજા છે ને.
આવી ગ્રીનરીમાં જ મજા આવે હો.
ઓહ ખટું મીઠું જે લાગે છે,
તોય ભાભી આપણે હજી એક વસ્તુ ભૂલી ગયા, આમાં લીલી મરચી નાખી હોય ને તો કટકા કરીને.
ઓહો હા, અને ટમેટા છે ને મને ઓછા ભાવે છે એટલે મેં ટમેટાની ના પાડી હતી. બાકી ટમેટા હોય ને તો પણ ઘણાને બહુ મજા આવે.
પણ આ આમાં જે ખટ્ટું મીઠું લાગે છે ને યાર, ઓહો આલા ગ્રાન્ડ.
મસ્ત લીલી મરચી.
મિત્રો આ ચનાચોર જો તમને મોઢામાં પાણી આવે ને તો કોમેન્ટ કરજો, અને આપણે જુનાગઢમાં આવશું.
બોલો માં કાંઈ તમે
<laughs> તો પછી એવો જ મજા છે ને.
આ બોયલાલા જેવું જ નથી
બસ આમાં તો આમ નાસ્તો કરીને મજા કરો બસ.
એમની. આને વન ભોજન કહેવાય કે વન નાસ્તો કહેવાય?
બોલ નાસ્તો.
વન નાસ્તો આમ ગિરનારની ગોદમાં વન નાસ્તો કર્યો.
વન નાસ્તો. ગિરનારની ગોદમાં વન નાસ્તો કર્યો, પણ આ ગિરનારની ગોદ તો ઓલી બાજુ થાય, પણ ત્યાં ભાભી જાતા બીવે એટલે કે અહીંયા જ આપણે કરી લઈએ કે.
હા, બસ હવે ચિલ્લા ચિલ્લા કે પૂરે ગાંવ કો સ્કીમ બતા દો તો મુઝે ડર લગતા હૈ એસા.
હા, તો પણ તમને બીક લાગે છે, તમને રોપવેમાં જાતા બીક લાગે છે, તો મારે હવે બધાને કેવું તો જોઈએ કે ભાઈ મારા ભાભી રોપવેમાં જાતા બીવે છે.
હા, એમાં શું?
હા, તો લાગે બીક, એમાં શું લ્યો એમાં.
હા, તો એમાં બીક ન લાગવી જોઈએ. હવે આમાં ગામડામાં રહેતા હોય ને તમે બી બી ને તમે રહ્યો તો એ તો કઈ મજા ન આવે કે નહીં? પણ મિત્રો, વાતાવરણના પૈસા કેવા લાગ્યા એ કયો, કારણ કે વાતાવરણ જબરદસ્ત છે. બાકી વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરો.